નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે હોરા. અહોરાત્ર શબ્દમાંથી હોરા શબ્દ આવે છે. અહો કહેતા દિવસ થાય છે અને રાત્ર કહેતા રાત્રિ થાય છે. આનો એક અક્ષર લીધો છે હો અને એક અક્ષર લીધો છે રા, એટલે હો રા, રાત અને દિવસ એને કહેવાય છે હોરા. જુઓ મિત્રો, પ્રાચીન કાળની અંદર કલાક હતી નહીં, પણ શું હતું? પ્રહર હતા. 4 પ્રહર દિવસના અને 4 પ્રહર રાત્રિના, એમાં 8 પ્રહર કુલ થતા હતા રાત્રિ અને દિવસના. ઋષિમુનિઓ એને હોરામાં વિભાગ કર્યો હતો કે એક પ્રહરના પણ જે પ્રહર હતો એમાં પણ ભાગ કર્યા હતા. આધુનિક સમયની અંદર એને કલાકમાં ગણના કરવામાં આવી છે. એટલે કોઈ પણ વાર હોય અને જે પણ વારે, જે દિવસે, જે સમયે સૂર્યોદય થતો હોય તે પ્રથમ હોરા ગણવામાં આવે છે. દાખલા તરીકે સોમવાર હોય તો ચંદ્રની હોરા શરૂ થાય છે. ક્યારથી? સૂર્યોદયથી. સમજી લો કે સોમવાર છે અને 6 વાગે સૂર્યોદય થાય છે, તો 6થી 7 એમ 1 કલાક ચંદ્રની હોરા ગણાય છે. પછી 7થી 8 શનિની હોરા ગણાય છે. 8થી 9 ગુરુની હોરા ગણાય છે. 9થી 10 મંગળની હોરા ગણાય છે. 10થી 11 સૂર્યની હોરા ગણાય છે. 11થી 12 શુક્રની હોરા ગણાય છે અને 12થી 1 બુધની હોરા ગણાય છે. ફરી પાછી આઠમી હોરા છે એ પાછી ફરીવાર ચંદ્રની જ આવે છે. ફરીવાર એ રીતે ક્રમ હાલે છે. હંમેશા જે દિવસ હોય એ દિવસની પ્રથમ હોરા હોય છે. સમજી લો કે ભાઈ મંગળવાર છે, તો જ્યારે મંગળવારના દિવસે સવારમાં સૂર્ય ઉદય થાય ત્યારે પહેલી હોરા મંગળની હોય છે, બીજી હોરા હોય છે સૂર્યની, ત્રીજી હોય છે શુક્રની, ચોથી હોય છે બુધની, પાંચમી હોય છે ચંદ્રની, છઠ્ઠી હોય છે શનિની અને સાતમી હોય છે ગુરુની. પાછી આઠમી હોરા પછી મંગળની જ આવે છે.
આવી રીતે કોઈ પણ વારના દિવસે પ્રથમ હોરા એ જ ગ્રહની ગણાય છે. જુઓ મિત્રો, આમાં જે પિંડ ગ્રહો હોય એની જ ગણના થાય છે, કારણ કે રાહુ અને કેતુ એ બંને છાયા ગ્રહો છે, માટે એની ગણના આમાં થતી નથી. અને આમ પણ વાર પણ આપણે હાથ જ છે. રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, એટલે હાથ ગ્રહો મેન છે. આપણા વારના નામ પણ ગ્રહોના નામ ઉપરથી રાખવામાં આવેલા છે. જે પણ વાર હોય અને જે સમયે સૂર્યોદય થતો હોય એની પ્રથમ હોરા ગણવામાં આવે છે. સમજી લો કે ભાઈ શુક્રવાર છે, તો શુક્રવારના જે દિવસે જેટલા સમયે સૂર્યોદય થતો હોય એટલા પ્રથમ હોરા શુક્રની ગણાય છે. સમજી લો કે શિયાળાનો સમય છે અને સૂર્યોદય 7 વાગે થાય છે અને શુક્રવાર છે, તો શુક્રવારે 7થી 8 શુક્રની હોરા ગણાય છે. બીજી હોરા આવે છે બુધની, ત્રીજી આવે છે ચંદ્રની, ચોથી આવે છે શનિની, પાંચમી આવે છે ગુરુની, છઠ્ઠી આવે છે મંગળની, સાતમી આવે છે સૂર્યની, આઠમી પાછી આવે છે શુક્રની. એમાં ક્રમ ચાલ્યા જ કરે છે. હોરાનો સમય 1 કલાક ગણવામાં આવે છે. જુઓ મિત્રો, ગુજરાતના લોકો કે ગુજરાતી લોકોને તો ચોઘડિયા વિશે મોટાભાગે ખબર જ હોય છે, પરંતુ હોરા વિશે તેઓ બહુ જાણતા હોતા નથી. પરંતુ આપણું જ્યોતિષશાસ્ત્ર છે એ આખું હોરા ઉપર આધારિત છે, કારણ કે રાત્રિ અને દિવસ, હો કહેતા દિવસ થાય અને રા કહેતા રાત્રિ થાય છે. તો આપણું જીવન પણ રાત્રિ અને દિવસમાં જ સમાયેલું છે, માટે જ હોરાને મહત્ત્વ આપવું જોઈએ. અને આપણા હિન્દુ ધર્મની અંદર જેટલા પણ મુહૂર્ત શાસ્ત્રો છે એમાં જ હોરાને જ મહત્ત્વ આપવામાં આવેલું છે. ચોઘડિયાને મહત્ત્વ આપવામાં આવેલું નથી, ફક્ત હોરાને જ મહત્ત્વ આપવામાં આવેલું છે. હવે સમજી લો કે હોરાને કઈ રીતે ઉપયોગમાં દિવસમાં લઈ શકાય, કયું કામમાં કઈ હોરા ઉપયોગમાં લેવાય તેના વિશે આપણે જાણીએ. જુઓ મિત્રો, કોઈ સરકારી કામકાજ હોય, કોઈ રાજકારણને લગતું કામ હોય, સરકારી કામ હોય, તો સૂર્યની હોરામાં તે કામ કરવું જોઈએ, તો એમાં સફળતા મળવાના ચાન્સ વધી જાય છે. કોઈ પ્રવાહી સંબંધી કામ હોય, લિક્વિડ સંબંધી કામ હોય, કોઈ માતા સંબંધી કામ હોય અથવા જગ્યા ચેન્જ કરવી હોય તો તે સમયે ચંદ્રની હોરા હાલતી હોય તો શુભ ગણાય છે, તેમાં સફળતા વધારે મળે છે. મંગળની હોરામાં કયા કાર્ય કરાય? તો મંગળની હોરામાં વાદ વિવાદ, લડાઈ ઝઘડા છે, કેસ સંબંધી કામ હોય, કોર્ટ કચેરી સંબંધી કામ હોય અથવા ભાઈઓ સંબંધી કાંઈ કામ હોય તો બધું એ મંગળની હોરામાં કરી શકાય છે. બુધની હોરામાં ડીલ કરવી, બિઝનેસ કરવો, માર્કેટિંગ કરવું કે મિટિંગ કરવી એ બધું બુધની હોરામાં કરી શકાય છે, તો સફળતા વધારે મળે છે. ગુરુની હોરા હાલતી હોય તો એ સમયે વિદ્યા, અભ્યાસ, શુભ કાર્ય, લગ્ન સંબંધી કાર્ય અથવા તો ધાર્મિક કાર્ય વગેરે ગુરુની હોરામાં કરી શકાય છે. શુક્રની હોરા હાલતી હોય તો એ સમયે પ્રેમ સંબંધી કાર્ય છે, દવા સંબંધી કાર્ય છે અથવા તો છોકરા છોકરીની સગાઈ છે, લગ્ન બાબતનું કામ છે, એ બધું જ શુક્રની હોરામાં કરી શકાય છે. ગાડીનું પણ કોઈ કામકાજ હોય અથવા ગાડી પણ લેવી હોય તો એ તે પણ શુક્રની હોરામાં લઈ શકાય છે. શનિની હોરા હાલતી હોય તો એ સમયે એવા કામ કરવા જોઈએ જે લાંબા સમય સુધી ચાલ્યા કરે, કારણ કે શનિ છે દીર્ઘતાનો કારક છે. હાર્ડ વર્ક કરવું, સખત મહેનત જેવું કામ હોય અથવા તો એવું કોઈ કામ હોય જે લાંબો સમય ચાલ્યા કરે તો એ શનિની હોરામાં કરી શકાય છે. આવી રીતે બધી હોરાનો ઉપયોગ આપણી દિનચર્યામાં રોજે રોજના કામમાં લઈ શકાય છે. માટે હોરાને ખૂબ જ મહત્ત્વ આપવું જોઈએ. આપણું જ્યોતિષશાસ્ત્ર પણ આખું હોરા ઉપર બનેલું છે. પરાશર મુનિનું જે શાસ્ત્ર છે એને કહેવાય છે પરાશર હોરા શાસ્ત્ર. હોરા એટલે રાત્રિ અને દિવસ, કારણ કે રાત્રિ અને દિવસની બહાર તો કાંઈ છે જ નહીં. જે પણ છે એ રાત્રિ અને દિવસમાં છે, એટલે કે હોરામાં બધું રહેલું છે. માટે આ હોરા ખૂબ જ મહત્ત્વની રહેલી છે. ગુજરાતી જ્યોતિષ વિષયક જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો કોઈ કુંડળી રિલેટેડ પ્રશ્ન હોય આ નંબર પર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.